એક તરફ BJP ધર્મ અને આસ્થાની વાતો કરે છે, ત્યારે બીજી તરફ વર્ષો જૂના મંદિરને તોડવાનો પ્રયત્ન. BJPની ટ્રિપલ એન્જિન સરકાર એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જ્યાં એક તરફ BJP ધર્મ અને આસ્થાની વાતો કરે છે, ત્યારે બીજી તરફ વર્ષો જૂના મંદિરને તોડવાનો પ્રયત્ન કરી રહી છે તેવો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિરોધ પક્ષ કોંગ્રેસનો દાવો અને ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી હિન્દુ ધર્મની આસ્થાની વાતો કરે છે અને જ્યારે બીજી તરફ અમદાવાદ શહેરના વિરાટનગરમાં આવેલ 100 વર્ષ જૂનું મામાદેવ મંદિર વિકાસના નામે તોડવાનો પ્રયત્ન કર્યો હતો. આ અનુસંધાને મંદિરના સેવક અને પૂજારીએ કોર્પોરેશનને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવા માટે દરખાસ્ત કરી હતી, પરંતુ બીજા જ દિવસે મામાદેવ મંદિરમાં ચાલુ પ્રાર્થનામાં કોર્પોરેશન દ્વારા મંદિરને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, જેનો વિરોધ કરવા મંદિરના પૂજારી, સેવકો, કોર્પોરેટર જગદીશ રાઠોડ, કોર્પોરેટર સલીમભાઈ સાબુવાલા અને પૂર્વ કોર્પોરેટર રણજીતસિંહ બારોટ સાથે પૂર્વ ઝોન મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસનું ઘેરાવ કરવામાં આવેલ હતો અને કોર્પોરેશનના અધિકારીઓને જણાવવામાં આવ્યું કે જો ફરીથી મંદિરને તોડવાનો પ્રયત્ન કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.